નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે જે રીતના સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઈનઓર્બીટ મોલ ખાતે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે રીતનો સિવિલ ડિફેન્સનું જે મોક ડ્રીલ છે તે આયોજન કરવામાં આવ્યું છે. 4 વાગતાની સાથે જે સાયરન વાગ્યું ને જે અત્યારે અંદરના જે કર્મચારીઓ છે તેઓને રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ જે સિવિલ ડિફેન્સના જે અધિકારીઓ છે તેઓ અહીંયા સિવિલ ડિફેન્સની જે તાલીમ છે તે આપવામાં આવી રહી છે. આજે દેશભરમાં આ રીતની તાલીમ છે તે અત્યારે અપાઈ રહી છે. હાલ ઇનઓર્બિટ ખાતેના આપ જે દ્રશ્ય છે તે અમે આપને બતાવી રહ્યા છે. તમામ જે અહીંયા ફાયર બ્રિગેડની ટીમ, સિવિલ ડિફેન્સના જે અધિકારીઓ છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે અત્યારે અહીંયા મોક ડ્રીલ છે તે યોજાઈ રહી છે. આ મોક ડ્રીલથી ડરવાની કોઈ જરૂર નથી. આ એક તાલીમ છે તે અપાઈ રહી છે અને જે રીતના તાલીમ ઈનઓર્બીટ મોલ ખાતે અપાઈ રહી છે. કેમેરામેન પ્રદીપ ચૌહાણ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.